તમે જે ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, વિશ્વાસ કંપનીનું ટ્રેલર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે અને તાત્કાલિક વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેલર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે તાત્કાલિક વેચી દેવાનું છે. એટલે વહેલી તકે તમે ટ્રેલરના માલિકનો કોન્ટેક કરો. બાકી હું તમને વિડીયોની અંદર દયાભાઈના ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. ફોર વ્હીલ ટ્રેલર છે, વિશ્વાસ કંપનીનું ટ્રેલર અને ટ્રેલરની અંદર ચોરસ પાટલો જોવા મળશે. ફૂલ હેવી ટ્રેલર છે અને ટાયર પણ એકદમ નવા છે, 70% જેવા અંદાજિત ટાયર. મોડલની વાત કરું તો 2015ના મોડલનું આ ટ્રેલર અને આખું ગેલ્વેનાઇઝની સાઈડ સફેદ ગેલ્વેનાઇઝ, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ અને રૂબરૂ ટ્રેલર ચેક કરી અને ત્યારબાદ ખરીદી કરી શકશો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. હબ પણ ટ્રેલરની એકદમ હેવી જોવા મળશે અને તાત્કાલિક વેચી દેવાનું છે, તો વહેલી તકે તમે દયાભાઈનો કોન્ટેક કરો. બાકી તળિયું પણ ચોખ્ખું, સાઈડ પતરા પણ એકદમ સારા, સડો જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો 1,55,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, ગામ ખણીદાણા ગામે જોવા મળશે, ખમીદાણા. ટ્રેલર લેવાનું હોય તો દયાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. દયાભાઈના 63534વાળા નંબર પર ફોન કરી તમે આ ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.